ઓ ભાઈ, મારા મોજીલા મિત્રો, અત્યારે છે ભાઈ બીજ અને અહીંયા અમારા જે સુંદર વીરો અહીંયા મોજ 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 કરે છે અને અહીંયા પારું અને અમે અહીંયા આવી ગયા છીએ રવિભાઈને ત્યાં. આપણે છીએ અત્યારે હુલાબોમાં. કઈ જગ્યાએ આવ્યા છીએ? હુલાબોમાં. હુલાબોમાં. બધાને ખબર જ છે ક્યાં છે, વીઆર મોલની એક્ઝેક્ટ સામે. અને જુઓ, જબરદસ્ત આખું સેટઅપ કર્યું છે ઊભું. અને અમારા વડીલ આવતા વેત એમ કહેવાય કે થોડું ગઢ પણ આવ્યું છે, એટલે મસાજ મસાજ લે છે એમ હું.
ગઢપણ આવે ને પછી મસાજ જ કામ ના.
અને અમારા હાળા બધા અહીંયા છોકરાઓનું ધ્યાન રાખે છે અને અહીંયા રેસ ચાલુ કરી છે છોકરાઓ માટે થઈને, બરાબર. તો આજે બેથી બેથી ત્રણ બ્લોગ બનશે આના અલગ અલગ અલગ. તમને આખું હુલાબો બતાવીશ, કઈ કઈ ગેમ છે, હું એની સિસ્ટમ છે, બધું તમને બતાવીશ. તો વ્લોગમાં બનાવી રહેજો. બાકી વ્લોગ જોવાની મજા આવે તો લાઇક, શેર, ફોલો કરજો. જો અહીંયા મોટું આ ટ્રેમ્પોલિન પણ છે અહીંયા. જો છોકરાઓ અહીંયા મોજ કરે છે બધા. અને અહીંયા ઘણી ઘણી ગેમ એવી છે ને કે લગભગ બીજે કોઈ જગ્યાએ નથી, બરાબર છે. એમાંથી એક આ છે. તમને હમણાં બધી ગેમ્સ વિશે બતાવું, બરાબર. જસ્ટ વ્લોગમાં બનાવી રહેજો. આ ક્રૂઝ એન્ડ બ્લાસ્ટ કરીને છે, તમને આખું રિયલ ફીલ થશે. જો જો જો, અમારા ગપુભાઈને મોજે મોજ છે. આ બંને સેમ જ ગેમ છે, ક્રૂઝ એન્ડ બ્લાસ્ટ. અમારા કૃપાબેન અત્યારે કંઈક ફાયરિંગ બાયરિંગ કરે છે. જો આ બધી અહીંયા હાથમાં ગન લઈને અમારા આ ભાઈ કંઈક હવે સ્પેસમાં ઉડી રહ્યા છે, ખબર નહીં. છે જો આ ભાઈ અત્યારે આ સ્લાઇડર કરી રહ્યા છે. એક્ઝેક્ટ તમને જો અત્યારે સીધું હાલે છે. હમણાં જેવું આડું થાય ને તો બધું આડું થઈ જાય. જો જો જો, વેકેશનમાં છોકરાઓને મજા આવી જાય. એ નીચે finish. How was your experience?
સારું હતું, સારું.
હા, મજા આવી? હે, અમારા બહુ ભોળો ભોળો છે.
હા, મજા આવી.
અમારા કબીરભાઈ અત્યારે થ્રીડીમાં આવી ગયા છે. એ અમારી ભાઈની ગાડી સાઈડમાં વહી ગઈ. ભાઈ, નેક્સ્ટ લેવલ એક્સપિરિયન્સ છે હો. તમને રિયલ એવું ફીલ થાય કે તમે ઓલરેડી આવી કંઈક લાંબી રાઈડમાં બેઠેલા છો. અને થોડુંક અઘરું તો છે ભાઈ, લિટલ બીટ હાર્ડ, પણ બહુ મજા આવી, બહુ મજા આવી.